નીસુ, તાર રડવું છે ને તું રડી લે બસ. તૈયાર થામાં, નીચે મહેમાન આવી ગયા. તું રડ્યા રાખ બસ. રડવાથી કંઈ થતું હોય ને તો તું રડ્યા રાખ બસ. હું તને એમ કહું ને કે રડી લે, તારે જેટલું રડવું હોય ને એટલું રડવા માંડ. ખોટે ખોટી રડા રડ રડા રડ. હવે સુનીલ આવવાના છે તી તું રડ્યા જ રાખે છે. એ નહીં આવે તો હું કરવા એની રાહ જોવે? નીચે કેવા મહેમાન આવી ગયા છે. મેં તો છોકરો નથી જોયો. હું ગઈ ને આવી ને ત્યારે નતા આવ્યા, પણ અત્યારે અવાજ આવે છે બધા મહેમાનો. તાર મમ્મી કીધું ફટાફટ હાલ તૈયાર થા ને આપણે જઈ નીચે. હાલો જાઉં, તૈયાર થઈ જાઉં. આવી રીતે સુનીલ આવ્યો તો કેવી ખુશ હોત. પાયલ, મેં કેટલા ફોન કર્યા, તારો વ્યસ્ત આવે વળી મૂકી દે, વળી વ્યસ્ત આવે વળી મૂકી દે ફોન. એટલે તું કેની યાર વાતો કરે હે એ કંઈ ખબર પડે મને? એ રાડું હું નાખો છો? હું છે ને, હા, સુનીલનો ફોન આવતો હોય એનોય નથી ઉઠાવી શકતી. તમે કરો એ કરે ક્યારેક તો મારે કેનો ફોન ઉઠાવો, કેની યાર વાત કરવી? સુનીલ હારે તો વાત નથી કરતી. આશીષ, તમે પ્લીઝ એવું ન કરો. હું મમ્મી મારી માથે તાળું મારીને ગયા હતા ને તો હું તાળું તોડી. મમ્મી મને ખબર છે કલાક સિવાય નહીં આવે, તોય હું તમારી પાસે આવી. વિચાર કરો કે સગાઈ હું કરવા કરી એ મને કેમ, તને ખબર નથી કે હું પાછો આવવાનો છું? હે, તે સગાઈ કેમ કરી લીધી એટલું તો મને કે. એ જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા, માતા જાતી પાર્વતી પિતા મહાદેવા. આ તો શીરો બનાવ્યો બા હાટુ, કલર કલર વાળા લાડવા હું કાલ શીરામાંથી કરું. કેવા અસલ લાગે છે તા મોદક જેવા. એવા બાને ભાવીએ અસલ એવા લાડવા છે. હાલ બિસારાને ગરમ ગરમ દેતી હું ખાઈ લઈએ ને મારે ત્યાં બધું પડ્યું છે, ખાઈ લે. હાલ હતાર દઉં, કોક આવી જાહે ને તો કહે કે અરે એટલા લાડવા નાવા અસલ કર્યા. એમાં ઓલા તો આવશે જ હમણાં સુનીલના મામી, એને તો ટેવ જ છે આવ જાવ કરવાની ઘણીએ ઘણીએ. હાલ હોતાર દઉં, નક બાઈ બિસારા ખાઈ નહીં હોગે પાછા. હું કે નીસુ, અટાણે કોલેજના છેલ્લા વરસમાં છે ને કા? હા, કોલેજના છેલ્લા વરસમાં છે ને. હવે તો જો પરીક્ષાનો ટાઈમ આવ્યો, ટાણે બિસાડીનો જો ને આ પગમાં લાગ્યું હતી ઈ છે તી ન ઊભી થઈ હગે, ન કોલેજે જઈ હગે. હવે તો લગભગ 2 દીનો જ યુગ પાટો છે એમ કહેતી હતી.
હા, મેં તો કીધું તું કે છે ને હું આવીશ, તો એ કે ના ના ના, એ કે અમે ને મમ્મી જઈ આવશું. નકર મેં તો કીધું તું એટલે જ હું રોકાઈ ગયો, નકર અમે ને મમ્મીને બધા ગાડી લઈને જઈ હતા. તો એ લોકો એ કે ના, બસમાં વહી જાય, તમારે કામ છે ને. તો એ હું કહું ના, મારે આ કામ વ્યવસ્થિત પતાવીને જ જવું પડશે.
મારો દીકરો કામનો પાકો. હું કહું ને કોઈ પણ કામ હોય, કંઈ પણ હોય, એ જો ગમે ત્યાં એ ઊભો રહી જાય. કોઈનું કામ હોય, આ તો એનાથી લાગ્યું એટલે નહીં, ગમે ત્યાં કામ હોય દવાખાનાનું આ તે, મારો દીકરો પહેલાં ઊભો હોય. ત્યાં તો ભગવાન આપ્યું જાજુ જાજુ. હે, આપણે કોઈકની સેવા કર્યું ને તો વાંધો નહીં આવે. હે ભાઈ?
અરે ભાઈ, હાસી જ વાત છે ને, સેવા કરવી જ હાસું કામ છે હે. એ અટાણે આ કળિયુગમાં તો કોણ સેવા કરે અટાણે આપણી? પણ આ બહુ સારું કામ કરો છો તમે, મને તો એ બહુ ગમ્યું હો.
ક્યાં ગયો હે પાયલ? ફોન જ નથી ઉપાડતી, ફોન જ નથી ઉપાડતી. કેટલી વાર ફોન કર્યા, શું કરતી હે? એટલી વાર હોય ફોન? ક્યારેક કરો તો બિઝી આવે, ક્યારેક ઉપાડે નહીં, ક્યારેક બંધ આવે. એટલે હું વાંધો હે એને? કંઈ વાત કરવામાં કંઈ પ્રોબ્લેમ થાય? સમજાતું નથી હું કરું એને ઈ. હવે તમારે મામીને ફોન કરીને કહું કે તમે પાયલને ત્યાં જાઓ તો પાયલ કેમ ફોન નથી ઉપાડતી કે વાત નથી કરતી, હું કંઈ વાંધો છે એને? કાંઈક ધક્કો ખાયા હોય એવી ખીજ ચડે હે. વ્યસ્ત કેમ આવે ફોન? એટલા બધા નંબર કેને દઈ દીધા એટલા દીમાં? વિશ્વાસ રાખવો જોઈએ કોઈને. મેં એને કીધું હતું કે તું નંબર ના દેતી, મારા સિવાય કોઈનો નંબર ન હોવો જોઈએ તારા મોબાઈલમાં.
તો એ કેને મોબાઈલ નંબર દઈને બેઠી હે.
જલ્દી જા, જા, હવે કપડાં ચેન્જ કર ને હું તને હેરસ્ટાઈલ વાળી દઉં. હાલ હાલ હાલ. શું કરું આ છોકરીને, બસ રડવા સિવાય કંઈ એને હુજતું જ નથી, હુજતું જ નથી. હવે તો પગમાંય ઠીક થવા માંડ્યું, હું કરવા આવું કરે? જલ્દી કરજે, લેપડી ન થતી, નીચે મહેમાન બેઠા છે હો, જલ્દી કરજે નીસુ. હા બાપા, આવું છું. સારું ચાલ, હું નહીં આવું, તને મસ્ત હેરસ્ટાઈલ સ્ટ્રેટ વાળ કરી દઉં, એવા વાળ લઈ નીચે ન જવાય, ખરાબ લાગે. હાલ ને ઓલી મસ્ત પિન લઈ આવીને નાખી દઉં તને નીસુ. હાલ હાલ હાલ. અને છે ને ઓલું પેલું ગાઉન પહેરી લેજે, એટલે છે ને એમાં પગ એમ ન દેખાય હો. હા બાપા. આમ જો વ્યવસ્થિત, લાવ સ્ટ્રેટ વાળ કરી દઉં, ત્યાં ઉપને પણ હાલ કરી દઉં મસ્ત.
મને જાનો નથી ગમતું તૈયાર થાવ, હું કરવા મને આવી તૈયાર કરે?
અરે મસ્ત લાગીશ. અહીંયા આવી જાય મિરરમાં જો કેવી મસ્ત લાગે. હાલ હાલ હાલ.
મારે મિરલમાં નથી જોવી, હારી જ લાગુ છું.
હવે હાલ નીસુ, પ્લીઝ નીચે હાલ ને, ખરાબ લાગશે. હાલ જાય, હાલ હાથ પકડી લે મારો, હાલ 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 જાય.
નીસુ, એકવાર તો જોતી જાય નીસુ.
હવે શું જોવાનું? હવે તો તમે મારેથી દૂર વયા ગયા, હવે તમારી સાથે શું જોવાનું મારે? હવે આજે આપણો છેલ્લો દિવસ હતો પ્રેમનો. હવે બસ હું આમાં બાંધાઈ જઈશ. હવે બસ હું તમને કેટલો લવ કરું સુનિલ, કેટલો લવ કરું. છેલ્લી ઘડી સુધી રાહ જોઈ પણ તમારો ફોન ના આવ્યો. मेरे दिलबर मेरे जानम, मैंने तुमसे प्यार किया रे, मैंने माना तुझे ही पिया रे, मैंने माना तुझे ही पिया रे।
दिल चुरा लिया, दिल चुरा लिया,
दिल चुरा लिया, दिल चुरा लिया।
तेरी पहली नजर में मेरा चैन चुराया, तेरा ख्वाब जो आया, रातों को जगाया, चाहत कैसी है तूने मुझको बताया, दिल चुरा लिया, दिल चुरा लिया. નીસુ, પ્લીઝ ઊભી જા નીસુ.
બાય બાય સુનિલ. લે, છેલ્લી ઘડી સુધી તમારી રાહ જોઈ તોય ફોન ના આવ્યો સુનિલ. ક્યાં ગયા સુનિલ? એ તો મને દેખાતા હતા, કઈ આવ્યા શું? નીસુ, હાલ હાલ હાલ. શું કરું મારે હવે? શું કરું, શું કરું સુનિલ? મારે તો સગાઈ કરવી પડે ને. બધાય મને ત્યાં કહેતા હતા કે તું સગાઈ કર લે, જલ્દી કર લે. મેં કીધું કાંઈ વાંધો નહીં, સિટીમાં રહીએ છે, અહીંના અહીંના તો આપણે બધાને ખબર છે, એટલે મેં હા પાડી દીધી. મને ખબર હતી તમે આવવાના છો, પણ કાંઈક તો મારે એમાં ઉપાય કાઢવો ને, નકર મમ્મીને શક રહે. એ બરાબર, પણ હવે ત્યાં એનો ફોન નહીં ઉઠાવવાનો, હું તને કહી દઉં ને બસ. મને એનો ફોન આવે ને જરાય નથી ગમતું. અરે હું વાત જ નથી કરતી, ક્યારેક બંધ કરી દઉં, ક્યારેક તમારો ફોન ચાલુ હોય તો ક્યારેક ફોન આવે ને તો એને મેસેજમાં કહી દઉં કે ના, મમ્મીનો ફોન હતો, બહાર ગયા હતા ને તો એ હોય, કાં હું ક્યારેક વાત ન કરું. બોલો હવે તમે મને કહો મારે શું કરવું? તો એના ભેગી ગઈ હતી નદી કિનારે, હે? તમારી સગાઈ થઈ પછી ગઈ હતી કે નહીં?
અરે, હજી સગાઈ નથી થઈ, હજી ચુંદડી નથી ઓઢી, હજી તો ખાલી એ લોકો માપ લઈ ગયા છે, એટલું જ થયું છે. મને ખબર ને તમે શું કરવા એટલું ઓલું કરો હો. તને ખબર ને મને જરાય કોઈ તાર સામું જોવાય પસંદ નથી ને આવી રીતે આ થઈ ગયું ને મને તો ચીડ ચડી, ચીડ ચડી, મને એમ થતું પાયલના ઘરે જઈને પાયલને ઉપાડીને લઈ જાઉં. ના, એવું ન કરતા ક્યારેય, પ્લીઝ. અત્યારે મારા મમ્મી ગયા ને એટલે હું તમારી પાસે આવીને, મારો ફોન ઘરે પડ્યો. સુનિલનો જો ફોન આવતો હોય ને તો એ ચીડ થાય અને તમે ચીડ ખાવ. હું એનો ફોન નથી ઉઠાવતી, સાચે ઉઠાવવાનો નહીં. હું તને કહું ને, બંધ જ રાખજે. ફોન આવે ને ક્યારેક તો કહી દેજે નેટવર્કની બહાર આવે, નથી નેટવર્ક આવતું એમ કરીને વાત નહીં કરતી. હું કહું ને, કેટલીક વખત એમ કેવું મારે પછી જીભ હોય તો ઉત્તર જાજા છે. કેટલીક વખત તારે એની હારે વાત કરવી એટલે તું એમ કરે હે નહીં? અરે ના, તમે સમજતા જ નથી. હું કહેવા માંગુ નહીં તમે નથી સમજતા. હું કંઈ નથી કહેવા માંગતો, બસ મારે એનો ફોન ના આવવો જોઈએ તને. તે મોબાઈલ શું કરવા લીધો? તને ખબર હતી ને કે મારી હારે છે તું, તો શું કરવા તારે એનો મોબાઈલ લેવો જોઈએ? પણ મારે મોબાઈલ લેવો પડે ને, એ આપે છે તો. અને મોબાઈલ એટલા માટે લીધો કે મારે તમારી હારે વાત થઈ ને. હવે તમે તો મને ક્યારે ફોન લઈ દો અને મારે એ ફોન તો રખાય નહીં મારી પાસે, એટલે મારે આ ફોન લઈને તમારી હારે હું વાત કરી શકું ને, એટલે મેં ફોન લીધો કે મમ્મીને શક ન જાય. અને તમે આવ્યા તોય મને ક્યાં તમે કીધું હતું કે હું આવી ગયો? એ તો મેં તમને, હું આ બજારમાં તમે હતા, ફેશિયલ કરાવવા બેઠા હતા, એટલે હું તમને જોઈ ગઈ હતી. નહીં તો તમે મને આવીને જાણ કરી કે હું આવી ગયો? જાણ ક્યાંથી કરું? તારે આ સગાઈના સમાચાર સાંભળ્યા હતા ને એટલે મને ગુસ્સો આવ્યો તો હું પાછો ભાગી જવાનો હતો, પણ હું કહું ગોયરું બે દી રાહ જોઉં, પાયલ આવશે. મને તો સાચે ખબર નથી, તમે ત્યાં બેઠા હતા ને હું જોઈ ગઈ. હાય રે, હું કહું તમે આવી ગયા. કાંઈ વાંધો નહીં, જી થયું હોય હવે ધ્યાન રાખજે, હું તને કહું. હવે નહીં થાય, ગુસ્સો ન કરો ને પ્લીઝ. ગુસ્સો કરવાથી કંઈ નહીં થાય. શું કરવા એવું કરો? હું આવી ને મારી મમ્મી ગયા શાકભાજી લેવા, બેન ભાઈ નાના છે તો એ મૂકીને આવી તમારી પાસે, એટલું તો સમજો તમે. સમજુ જ છું, ઓકે. પ્લીઝ આશીષ, રિસાઈને ન જાઓ પ્લીઝ. જ્યારે હોય ત્યારે તમે રિસાઈને જાઓ, રિસાઈને જાઓ, પ્લીઝ. મને ગુસ્સો આવે, તને જોઉં તો પાયલ ગુસ્સો આવે, ખબર નહીં તે આવું કર્યું ને તે મારી ઉપર વિશ્વાસઘાત કર્યો એટલે મને બહુ ગુસ્સો આવે છે આજે. કાંઈ નહીં, બસ સોરી, તમે કયો ઈ કરું બસ. હવે સોરી સિવાય શું કરું? કાંઈ નથી કરવું, તું ઘરે જા, તાર મમ્મી આવી ગયા. પ્લીઝ, એમ હું કરવા કરો, એકવાર તો જો આશીષ. બસ હવે જા પ્લીઝ. ઓકે, તો ક્યારે ફોન કરશો એ મને કયો તમે, હું તને કરીશ. બસ તું જા, બસ જાઓ હવે તો કયો. હા હા, કરીશ, બસ થોડી વાર પછી ફોન કરીશ, પહોંચી જાય કે નહીં હો. હા, પાકું. ભાઈ ખીદમાં કાં છે? હું થયું મારો દીકરો રવેશ મમ્મી પોતી બોલ તો ખરી, બોલ નહીં કઈ, હું થયું એ મને કે ને.
મમ્મી, હું પાયલને કેટલા દીથી ફોન કરું, નથી ઉપાડતી, કાં સ્વિચ ઓફ કરી દે, કાં નેટવર્ક બહાર આવે, એટલે ત્યાં કોઈના હારે વ્યસ્ત આવે. તો મારે શું કરવું? નાની માને રોકાવું છે કે જાવું છે?
આમાં આઈ વાત બે દી રોકાઈ નાની માં કાં, તું બોલ ને, તારું શું કામ છે?
બસ નાની માને કહી કે તમારે આવું, ન હું પાયલ પાસે જાઉં કે તું આવું કેમ કરે છે, મેં ફોન આપ્યો ને તું કેમ ફોન નથી ઉપાડતી?
ના દીકરા, સંબંધ ન તોડવા માં ફોનની વાહે. હું તને ના પાડતી હતી કે દીકરા ફોન દે માં, એની વાહે જ આ બધા સંબંધ બગડે. કામમાં હોય ને માં વાડી વાળા રહ્યા, એને બધુંય કામ હોય કે નવરી થોડી હોય. તો આખો દી ફોન કર્યા રાખ તો ખરી, ઘણીએ ઘણીએ બિસાડી ફોન ઉપાડે.
ના મમ્મી, મને જરાય નથી પોહાતું, મને કંઈક પણ ઓલું લાગે છે એટલે.
ના હો, હું જવાય નહીં દઉં. હવે નાની માન મૂકવાય નહીં જવા દઉં. તારે ત્યાં બાથવા જવું હોય ને તો જીની ને તેની યારે બાધે, એવો મગજ હું કરવા રાખે.
તમે જાઓ, તમારું કામ કરો. હું આ તો તમને વાત કરવાની હતી ને એટલે કરી.
હું તો ભાઈ તને ખાલી પૂછવા આવી, એમાં હું તું અહીંયા બોલ બોલ રાયડું નાખે? હું
મને એ જ નથી સમજાતું કે કેમ ફોન નથી ઉપાડતી. હું મામીને મોકલું કે મામી, પાયલ ક્યાં, જોઈ આવો તો.
એ ના ભાઈ, એવા નત કરવા, મામી ને માતા મોર બુદ્ધિ નત ગધેડા કરીએ. તું રેવા દે દીકરા, હમજતો હોય ને તો મારી વાત.
સમજુ જ છું, એટલે જ મામીને મોકલવા, નકર મારે ધક્કો થવો જોઈએ, મને ખીચ ચડે હવે.
તાર જી કરવું હોય ને કર, હું તો જાઉં. આપણું માને નહીં, બાપનો એવો મગજ, આનો એવો મગજ, એટલે આપણે બધાય મગજ જ સહન કરવાના.
એક તો મેં નિશુને ફોન નથી કર્યો, એને છેલ્લી વાર હાલ ફોન કરી દઉં. એવો કંટાળી ગયો, એવો કંટાળી ગયો મગજથી.
આવી ગયું ભાઈ, આવો આવો. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા? એ મજામાં હો, કેમ છો બધા, મજામાં ને? હા, આંટી અંકલ બધા મજામાં છો ને? હો હો, મજામાં હો. એ, આ યુગ.
વાહ, નીસુ કેવી મસ્ત લાગે. નીસુ જોઈને જોઈ લે, ઓલું કરે કે આ તો યુગ છે.
કેમ છો બધા, મજામાં ને? હા હા, બધાય મજામાં છે. નીસુ, તું બેહી જા, પગ દુખે છે ને બિચારીનો. બે બે. જાનુ, આ તો જે મને ઠોકર મારી હતી ને ગાડીમાં, ઈ છોકરો છે, યુગ છે આનું નામ. હાચે નીસુ, આ ઈ છોકરો છે? હા, આ તો પોપટ થઈ ગયું. હાય રે, આ તો ઈ છે. આ તો બહુ જ છોકરો સારો છે, આ તો યુગ છે. એ નીસુ કેટલો હેન્ડસમ છે, જોતો, એને જરાય એવું છે અભિમાન ને? સુનિલને તો કેવું અભિમાન છે, કેવો મસ્ત છે ને મમ્મી પપ્પા કેવા સારા છે, જોતો. વાંધો નહીં, આપણે પછી વાત કરીએ. આ તો તને કહી દઉં કે ઈ જ છે. કેમ છે નીસુ, તાર પગને મજામાં છે ને મારી દીકરી? હા, હવે સારું છે આંટી. હા, મારા દીકરાએ તને પગમાં માર્યું હતું કા? ને અમે જઈમાં બધાને એ જોયેલા જ છે કા? હા આંટી, ઈ વાત સાચી છે હો. હા, સોનલની તો બે એકબીજા ઓળખે છે. હા, અમે હું ઓળખતી હતી, ઘેર મૂકવા આવ્યા હતા ને બિચારા યુક્તિ, હું ઓળખું જ છું એને.
હા આંટી, આપણે તો મળી લીધું એ તો કહું. કેમ છે નીસુ, મજામાં ને? પગને કેમ છે હવે, સારું છે ને?
હા, સારું છે હવે હો.
મેં તો કેટલા ફોન કર્યા હતા આંટી કે હું લઈ જઈશ ગાડીમાં, પણ એ કે ના, હું ને મમ્મી જઈ આવશું, તમને હેરાન નથી કરવા. એમાં પછી મને ફોન ન કર્યો.
એ કેવી ડાઈ છે બિચારી નીસુ, જોતા જ લાગે કે છોકરી કેવી ડાઈ છે.
હા, આપણે ડાયું દીકરી હોય તો વાંધો ના આવે, હે બેન, તો અહીંયા.
પાસે ઊભી બેનપણી લાગે ની? હા, એ મારી ફ્રેન્ડ છે, અમે બે પહેલેથી જ હારે જ છે, ફર્સ્ટમાં હતી ને ત્યારથી. એટલું બધું છે એનું હમણાં જો થોડાક દિવસ પહેલા નક્કી થઈ ગયું છે. હા, હારું હારું, લે, બે અસલ છે છોકરી જોતા. હા, બે ડાયું છે, બે પહેલેથી ભેગી ભણે તી બે એ બેન બેનું જીવ છે, બે એક જ છે. ઈ છે ને છોકરી, ઈ એક જ છે, એને બેન નકર ભાઈ કઈ નથી, નીસુ ને એમ જ છે, તી બે એ હકની રહેતી હોય. હા, ના ના, બેન બેનપણી બેનું જ કહેવાય કા? હારું ને? હા, તઈ તી <laughs> હવે તો પરીક્ષા છે કા, પગ મટે એટલે એ પરીક્ષા દેવાની કા નીસુ? હા આંટી.